એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે India News Gujaratના માધ્યમથી. બ્રેકિંગ ન્યૂઝ, વડોદરામાં એક સાથે ત્રણ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મોટા સમાચાર છે, ત્રણેય સ્કૂલોમાં વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. બોમ્બ ડોગ સ્ક્વોડની ટીમની સ્કૂલ પર પહોંચી ગઈ છે. આ સાથે જ સ્થાનિક પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ પણ પહોંચી ગયા છે. સમાચાર મળી રહ્યા છે, અગાઉ પણ અનેક સ્કૂલોને આ ધમકીઓ મળી ચૂકી છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. હાલ તે દિશામાં તપાસ ચાલુ છે, કોણે ધમકી આપી છે. વડોદરામાં એક સાથે ત્રણ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ત્રણેય સ્કૂલોમાંથી વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ તમામ ટીમો પહોંચી ગઈ છે. આ સાથે જ ઉર્મી સ્કૂલ, નાલંદા સ્કૂલ અને ડીઆર અમીન સ્કૂલને પણ ધમકી મળી છે. અજાણ્યા વ્યક્તિઓનો ધમકીભર્યો ઈમેલ આવ્યો છે. આ સાથે જ ત્રણેય સ્કૂલોમાંથી વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. આ એક મોટા સમાચાર છે, મહત્વપૂર્ણ સમાચાર છે અને આ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ છે India News Gujaratના માધ્યમથી. સૌથી પહેલા આપને આપી દઈએ છીએ કે જ્યારે સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, ઈમેલ મળ્યા છે, કોણે ઈમેલ મોકલ્યા છે, કોણે ધમકી આપી છે, તે તમામ દિશાઓમાં અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. તો વડોદરાથી આ સમાચાર સામે આવી રહ્યા છે. ડોક્ટર અમીન મેમોરિયલ સ્કૂલ છે, જ્યારે નાલંદા સ્કૂલ છે, ડીઆર અમીન સ્કૂલ છે. આ સાથે જ ઈમેલ ભર્યા પત્રો પ્રાપ્ત થયા છે સ્કૂલને. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો.